ધુમાડો નથી, વાદળા દેખાય છે જો. અને
A few moments later.
આમ ગલતેશ્વર જવા આપણે સીધા સીધ જવાનું છે. ડુંગર જવાનું છે. ડુંગર છે ને ડુંગર. તો હેલો ગાઈસ, આમ જો વરસાદ અંધારો છે, ફૂલ ફૂલ વરસાદ અંધારો છે મિત્રો. તો જો મિત્રો, અમે ભોગવા આવ્યા છીએ બાંબા ડુંગર. તો અમે ઉપર ઝૂમ કરીને બતાડું, ઉપર દેખાય છે. हेलो गाइस, देख सकते हो हम पहुंच गए हैं બાણભા ડુંગર में। तो સામે ડુંગર દેખાય છે. તમે જોઈ રહ્યા છો આ બધા દાદરા છે, કેવા મસ્તીના છે જો. એક બાજુ તડકો છે અને અમે પાછો આ ડુંગર ચડ્યો છે, પરસેવો કાંઈ વળે છે. જો એક બાજુ ફૂલ તડકો છે મિત્રો, બપોરના 3 વાગે છે. આ મિત્રો જો આ સીધે સીધો આવો જ રસ્તો આવશે, મસ્તીનો લીલું છમ વાતાવરણ છે. આ ઠેઠ લગે આવી રીતના ચાલુ જવાનું છે તમારે. જો જો 3:30 થઈ ગયા છે અને લગભગ અડધા દાદરા તો આમાં ચડી ગયા છે. અને પરસેવો તો જો તમે વળે જોઈ રહ્યા છો. અહીંયાથી આમ આપણે પર્વત ઉપર જ વીએ છીએ, આખા ડુંગર છે ડુંગર. તમને બતાડો હાલો. જો ભાઈ આવો ડુંગર જ છે, આમ દાદરા છે ઠેઠ લગી ચડતા જ જવાનું તમારે. આ તમે જોવો છો ભાઈ 700 પગથિયા છે. પાછળ આમ જો ભાઈ બધા ડુંગર દેખાય છે. બોઈમાં આ મામાદેવનું મંદિર આવ્યું છે, જય અંબેમાં, અંબેમાનું મંદિર છે.
આ જુઓ, જય માતાજી. આ મિત્રો સુરત થી માત્ર 60 કિલોમીટર છે, જોઈ રહ્યા છો. અને જો ભાઈ, આ બાણભા ડુંગરમાં આવું બધું જંગલ જંગલ જ છે. તમે આવું વન છે, ખૂબ જ જોવાનું સારું છે. લીલા પાંદડા પણ છે. જો દેખો દેખો. ને જોવો છો, ઉપર પોગી ગયા સવી, ફાઇનલી ઉપર પોગી ગયા. વાહ, ઉપર પોગી ગયા સવી. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો આ બધા ધુમાડો, તમને ધુમાડો નથી, વાદળા દેખાય છે જો. અને બધા ફોટા પાડે છે અહીંયા. વાહ ભાઈ, આમ જો વરસાદ આવ્યો ને બધા પબ્લિક ભાગે છે. બોલો, ઓહો, વરસાદ આવ્યો હો ભાઈ, ભાગો. વરસાદ આવી ગયો છે ફૂલ. આ મેન મંદિર છે. તો જોવો છો ભાઈ, પાછળનું વાતાવરણ જોઈ રહ્યા છો. સાથે ચેવડો ને એવું લાવ્યા છે, ભેળ બનાવે છે. ગાઈસ જુઓ, આમેલું મંદિર છે, અહીંયા બેસવા જેવું છે. જો ઉપરનો કઈ નજારો.
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અને આવા ને આવા વ્લોગ આવતા રહેશે ને જોતા રહેજો તમે પણ.